સુરતની ઓળખ સમા ટેક્સટાઇલ ઉદ્યોગમાં બાળ મજૂરો પાસે કેટલાક લોકો મજૂરી કરાવતા હોય છે તેવા કિસ્સાઓ પણ સામે આવે છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે રિંગ રોડની ટેક્સટાઇલ માર્કેટમાં દરોડા પાડી આઠ જેટલા બાળ મજૂરોને મુક્ત કરાવી એકની ધરપકડ કરી હતી. ગુજરાતનું surat શહેર સમગ્ર વિશ્વમાં ટેક્સટાઇલ સિટી તરીકે જાણીતું છે, પરંતુ કડવી વાસ્તવિકતા બીજી બાજુ એ પણ છે કે અહીં અનેક જગ્યાએ નાના બાળકો પાસે મજૂરી કામ કરાવાય છે. આવા જ surat ટેક્સટાઇલ વિસ્તારમાંથી આઠ બાળ મજૂરોને મુક્ત કરાયા છે. surat crime બ્રાન્ચની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે બાતમીના આધારે એનજીઓની ટીમને સાથે રાખી રિંગ રોડ ખાતે આવેલા ટેક્સટાઇલ માર્કેટમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી 10 વર્ષની ઉંમરના આશરે આઠ જેટલા બાળ મજૂરોને મુક્ત કરાવ્યા હતા. તો બાળ મજૂરો પાસે સાડીઓનું ફોલ્ડિંગનું કામ કરાવાતું હતું. આ તેઓને મજૂરી પણ ઓછી અપાતી હતી. હાલ તો બાળકો પાસે બાળ મજૂરી કરાવનાર એકની એન્ટી ટ્રાફિકિંગ યુનિટની ટીમે ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G 24 News.